હાય ફ્રેન્ડ્સ, આ છે હળદર. તમે હળદર તો ખાધી જ હશે શાકમાં. તો આ છે આ હળદરની ખેતી. તો દેખો, આવા હોય છે હળદરના છોડ અને તેનું ખેતર. તો દેખો, હળદર જમીનમાં થતી હોય છે. હું તમને બતાવીશ થઈ હોય તો. દેખો, આ રીતે આ હળદરનો છોડ હોય છે અને તેના થળિયામાં, મૂળિયામાં આ રીતે આવી હળદર થતી હોય છે. દેખો, હળદરની ગાંઠો અંદર થઈ છે. તો દેખો, આ છે હળદરની ગાંઠ ને આવા હોય છે આ હળદરના છોડ. દેખો, તમે ના જોયો હોય તો જોઈ શકો છે. આ છે હળદર ને હળદરનું ખેતર.